વડોદરા શહેરમાં સોશિયલ મીડિયામાં સગીરાના બનાવટી ન્યૂડ ફોટા બનાવી વાયરલ કરવાની ધમકી આપનાર ઈસમને પોલીસે પકડી પાડ્યો. ઈસમ દ્વારા સગીરાના બનાવટી ન્યૂડ ફોટા વાયરલ કરવાની ધમકી આપી પૈસાની અને શરીર સંબંધ બંધવા દબાણની માંગણી કરતો હતો. પોલીસે આરોપી સૌરભ મનોજ શર્માની ધરપકડ કરી કોર્ટમાં કર્યો રજૂ. આરોપી સૌરભ મનોજ શર્માની જામીન અરજી ગતરોજ થયા હતા નામંજૂર. આરોપીને સેન્ટ્રલ જેલ ધકેલવામાં આવ્યો. પૈસા, શારીરિક સંબંધ બાંધવાની માંગણી કરી છેડતીની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ હતી.
મારું નામ એડવોકેટ રિતુરાજ સિન્હા છે અને આ જે બનાવ માટે આપણે અહીંયા ભેગા થયા છે, આ બનાવ એકચ્યુઅલી ચાલુ થયું છે ગયા મહિનાના અઠ્યાવીસથી ત્રીસ તારીખની આસપાસમાં. આ જે આરોપી છે સૌરભ મનોજ શર્મા, અ, એ I guess એક હાઈવે પર ફેમસ હોટલ છે અ, સંગમ કરીને, એમના અ, છોકરો છે. અને આ જે આરોપી છે એ જે વિક્ટીમ હતી એના ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પરથી એમનું ફોટો ડાઉનલોડ કરી એ ફોટોને એઆઈ થ્રુ એડિટ કરી ન્યૂડ બનાવી આ છોકરીઓને બ્લેકમેલ કરી રહ્યા હતા. એ અહીંયા બી એ રોકાયા નહીં. એના પછી એ આ વિક્ટીમને એમના ફ્લેટ પર જોર જબરદસ્તી મળવા ગયા, જે ગાડીમાં નંબર પ્લેટ વગરની ગાડી, આખી ગાડીનો કાચ બ્લેક, એવી ગાડી લઈને એ વિક્ટીમને ત્યાં જોર જબરદસ્તી મળવા ગયા. ત્યાં જઈને બે હજારની માંગણી કરી છે દર મહિને. એ માંગણી પૂરું ના થતાં એ વ્યક્તિએ આ વિક્ટીમને બેક સીટ પર મારા જોડે તું એકવાર આવીને સૂઈ જા આવી વાર્તા કરતાં એ છોકરી ગભરાઈ ગઈ, ડરી ગઈ અને ભાગતા ભાગતા એક ગેટ પાસે વોચમેન પાસે ગઈ. એટલામાં આરોપી ગાડી લઈને ત્યાંથી નાસી ગયો છે. એના પછી અમે ત્યારે સો નંબર પર કોલ કરી, અમે પોલીસમાં ફરિયાદ આપી છે એ દિવસે છ તારીખે રિટર્નમાં. એના પછી અ, બે ત્રણ દિવસની અંદર આરોપીનું અટક થયું છે. આરોપીને અટક થયા પછી અ, એમને ગઈકાલે જામીન અરજી એમની કોર્ટમાં દાખલ કરી હતી. એ જામીન અરજી ગઈકાલે નામંજૂર કરી છે કોર્ટે અને એમને હવે
હા, શું કહેશો કે આવા જે કૃત્ય કરનાર છે એમના પાસે કઈ પ્રકારની કાર્યવાહી કરવી જોઈએ?
આ આ જે અક્યુઝ છે એ આ એનું પહેલું પહેલી વાર્તા નથી. આના પહેલાં બી આ એક છે ને જાતનો રેગ્યુલર આ ક્રાઇમ કરી રહ્યો છે. આના પહેલાં બી એક છોકરી જોડે એને આવી કૃત્યો કર્યા છે, જેના અમે પુરાવા પોલીસને હાર્ડ કોપીમાં સબમિટ કરેલા છે કે આ અમ- આ વિક્ટીમ સિવાય બી પહેલાંના વિક્ટીમો છે, તો આ તપાસ પ્રોપર રીતે થાય એની અમે પોલીસને રિક્વેસ્ટ કરીએ છીએ, જેનાથી આગળ કોઈ બી આવા નાના છોકરીઓ હેરાન થયા હોય તો એ બધી માહિતી, એ બધા ડિટેલ્સ, એ બધા સ્ટોરીઝ બહાર આવવા જોઈએ.
फरियाद ऐसी है कि जो गोल्डन चौकड़ी पे संगम होटल है दाल मखनी वाला, उसका लड़का सौरभ मनोज शर्मा, वो पिछले हफ्ते दस दिन से मेरी बेटी को ब्लैकमेल कर रहा था इंस्टाग्राम के थ्रू, फेक आईडी बना के। उससे दो हज़ार रुपये की मांगनी करी। वो हमारे सोसाइटी के अंदर तक आया है ब्लैक गाड़ी लेके, टाटा हैरियर, जिस पे नंबर प्लेट नहीं था और काली गाड़ी थी पूरी, कांच वाच सब ब्लैक था। और बेसमेंट में आके लड़की से दो हज़ार रुपये की मांग की है और उसके बाद उसके साथ संबंध बनाने के लिए फोर्स किया है।
अच्छा, फिर क्या हुआ था जब इस तरह से आया तो फिर?
उसके बाद हम लोगों ने सौ नंबर पे फ़ोन किया, एक सौ बारह नंबर पे वो कॉल गया, फिर पुलिस आई। हम लोगों ने पुलिस स्टेशन में रिटर्न कंप्लेंट दे दिया।
हाँ,
फिर उसके दो तीन दिन बाद पुलिस ने वो आरोपी को ढूंढ के एफ I R बनाया।
क्या कहना चाहोगे इस तरह से जो जो कृत्य किया गया उसके बारे में क्या?
ये बहुत एक घिनौना काम किया है उसने।
हाँ,
ऐसे लोगों को कोर्ट को छोड़ना नहीं चाहिए, कड़ी से कड़ी सज़ा देनी चाहिए, क्योंकि ये छोटी बच्चियों के साथ ऐसा कर रहा है और भी उसने कई लड़कियों के साथ करा है, ऐसा उसने पुलिस स्टेशन में बोला था।
ओके। हम्म, ओके। ओके।